Amreli ના પીઠવાજાળની પેરેડાઈઝ ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક જ આગ લાગવાની ઘટના ઘટેલી હતી. બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. Amreli ના પીઠવાજાળ ગામે આવેલ પેરેડાઈઝ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટના ઘટેલી હતી. આ અંગેની જાણ amreli ફાયર વિભાગને કરાતા ફાયર ઓફિસર એચસી ગઢવી તેમજ તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી હતી. આગને કારણે ફેક્ટરીમાં ગૂંગળામણમાં બે વ્યક્તિઓ ફસાયેલા હતા. ફાયર વિભાગે બંને વ્યક્તિઓને બહાર કાઢેલા હતા. ગૂંગળામણથી શ્વાસ લેવામાં તકલીફ થતાં બંને વ્યક્તિઓને amreli સિવિલમાં ખસેડવામાં આવેલા હતા. ફાયર વિભાગ દ્વારા બે કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવેલો હતો.